Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે આવી ગયા છે ખેતરે નાયા ધોયા વગર. હવે અમે જઈ રહ્યા છે ખેતરે. જો, ખેતરોમાં પાણી કેટલા ભરાણા. આ 4-5 દિવસ વરસ્યો વરસાદ, તો ખેતરો પૂરેપૂરા ભરાઈ ગયા છે અને અમે લેવા જઈ રહ્યા છે ચારના ભારા. તો ચાલીને જવું પડશે, બાઇક જાય છે નહીં. જાર કેવી છે એ તો હજુ અમે દેખી નહીં. હવે જઈએ પછી ખબર પડે. હાલ તો અમે ચાલીને જઈ રહ્યા છે અને બાઇક રોડ ઉપર મૂકી દીધું છે. અહીંયાથી તો 2-3 કિલોમીટર દૂર છે, ચાલીને જવાનું છે. અમારે લક્ષ્મીની જો ચાલીને જાય રહ્યા સામે. ખેતરોમાં પાણી ફૂલ ભરાઈ ગયું, જોઈ લો. તો વિડીયોને જોતા રહો. ચાલો, જો ખેતરોના રસ્તા છે, આ ચેક ડેમ ઉપર ચાલવું પડે છે અને અમારે જસીની પાણીમાં જાય રહે અને અમારે પાણીમાં ચાલવાનું. જો ખેતરોના રસ્તા, બંધ ઉપર ચાલવાનું, જોઈ લો. આ લક્ષ્મી, રસ્તા ખરાબ બહુ જો. હેલો ગાઈસ, અમે ખેતરે પહોંચી ગયા છે. આ જાર ઊભી, હવે આ જાર લેવાની છે કાપી કાપીને. આ બાજુ જાર બાજરી છે, તો આવડી આવડી જાર છે ખેતરમાં, જોઈ લો. તો હવે અમે જારના ભારા કરી નાખા બાજરીના, એટલે કે તો વિડીયોને કન્ટિન્યુ રાખો. ચાલો. ઓહો, લક્ષ્મીબેન અમારે આવી ગયા, જોઈ લો. બાજરીને પકડેલી, વાહ, રોવાનું ચાલુ કરી નાખ્યું ખેતરે આવીને. જો આ છે જાર. લક્ષ્મીબેન જો ખેતરે અમારે આવી ગયા છે, પાણી પીવાનું ચાલુ કરી નાખ્યું હે. લક્ષ્મી, લે. જાર વાટવાનું ચાલુ કરી નાખી, જોઈ લો. જો જાર કાપી નાખી, વાટ નાખી, જોઈ લો. આટલી બધી મેં એકલે. આ ઉપરની મેં વાટી છે, હેઠલી અહીંયા વાટી છે. તમારે લક્ષ્મી રો રો કરે છે જો.
તડકો લાગે હે.
એની માન બી તડકો લાગેલો છોકરીને. આજે ફરવા આવીશ પણ એને ખબર પડશે આજે કે કેવો તડકો છે. ઘણા દાડે બારે નીકળી. તો ચાલો હજુ થોડી વાટ નાખો. અહીં વાટવાનું ચાલુ હજુ.
તમને
જો આ લક્ષ્મી માતે નાસ્તો લાવ્યા હતા અને ખાવા મંડી આય અમારે નૂડલ્સ.
સાયલે તો બતાવી દે.
એટલે અમારે લક્ષ્મી તો જો બાજરીના દાંડે રમે રહી. આ વાહ, રમતે સડી ગઈ છે.
લક્ષ્મી.
ઓહો લક્ષ્મીબેન, જો ગરમી થઈ ગઈ બચારીને. હવે આજ ફરવા આવી ગઈ ખેતરે.
ખાવું હોય ને આવજો.
નૂડલ્સ મોથા ફરીને ખાઈ નાખ્યું બધું. હાલો તમે નાસ્તો કરો. તો લક્ષ્મીનો નાસ્તો હતો, હવે એ તો ખાતી નહીં. હવે ખાવું તો મારે પડશે જ હવે, એટલે હવે હું ખાઈ નાખું. ચાલો તમારે નાસ્તો કરવો હોય.
તડકા કઈ લાગજે બાપ.
આ ભોંગરાનો શ્રી હરિના આવે, આપણે મળે હાઈ કની દુકાને લાવી તો ખબર નહીં, પણ સારો છે નાસ્તો. તો હું પણ ખાઈ નાખું થોડોક બે ભોંગરા. તો તમારે ખાવો તો ચાલો લો લો ખાઈ નાખો. જો ભારો બાંધવાનું ચાલુ કરી નાખ્યો હે, બધી વેણી વેણી. જો આરો ભારો હે આપણો, આ પછી બીજો બાંધવાનો છે. બે બાંધવાના છે ખાલી. હવે આપણે વધારે નહીં લઈ જવાની, કાયમ બે લઈ જાય. હા, પછી કાયમ ખવડાવવાની છે ને આરી આપણે આ ઊભી બંધ ઉપર કાયમ લઈ જ જવાની છે આપણે જ. એટલે હવે આ આટલો ભારો થઈ ગયો છે. હવે કેવડો ભારો થયો? ચાલશે આવડો? હું ઉપાડી કે એવડો ચાલશે, વાંધો નહીં આવે. વજન બહુ આપણે લેવાનું નહીં, તો થોડીક નાખવી પડશે. તો થોડીક વાઢી નાખ.
તાર કેટલી? તાર ઘણી બધી એમ જ લાગતી.
ના ના, થોડીક વાટ નાખ, થોડીક વાટ નાખ. આ ભારો થયો નાનો, તો થોડીક વાટી નાખે.
તાર તાર પેલો ખડકી ના ખડકી તાર ખબર પડે.
ચાલો
હું મોરથી પર વાત વાત કરશું.
જો ભારા બાંધી નાખ્યા છે બંને, હવે ઘરે લઈ જવાના છે ઉપાડીને. તો હવે એને ઉપડાવી દઉં. જો જાનના ભારા કરીને હવે નીકળી ગયા છો. મને જસી ઉપડાવી દે એટલે અમે પણ હું પણ નીકળી ગયો હવે લઈને ઘરે. ભારા આવે લઈ જાય ખેતરમાં.
અહીં ધીરે ધીરે ગાળમ ગાળમ.
જો આવડી આવડી જાર છે.
હવે ઉપડાવું.
હવે મને જસી ઉપડાવી દે હાલ.
જમે.
આ ભારો મારે ઉપાડીને જવાનો ઘરે. એમ તો બાઇક છે ખેતરે રોડ ઉપર પડી બાઇક, ત્યાં સુધી લઈ જવાનું, પણ અહીંને જ 1-1.5 કિલોમીટર દૂર છે ખેતર. તો વિડીયોમાં કન્ટિન્યુ રહો, બાઇક સુધી લઈ જાઉં જ્યાં સુધી. જો જારના ભારા ઉપાડો છે અને પાણી આવી ગયું છે. આ પાણીમાં ચાલુ પડે એમ છે, જોઈ લો. ચંપલ બંપલ કાઢવાનું નહીં હોય, વજન બહુ છે એટલે આ રસ્તેથી ચાલવાનું છે. સામે ભારા જઈ રહ્યા છે અને હું ઉપાડીને આવેલો.
ફાઇનલી હવે અમે પહોંચી જાય બાઇકે. જો ભારા આવી ગયા છે, બાઇક ઉપર મૂકી દેવાના છે. વજન લાગ્યો છે એમને. લક્ષ્મી અમારું ઊભી જો થાકી ગઈ. હેલો ગાઈસ, ફાઇનલી અમે બાઇક ઉપર ભારા મૂકી દીધા છે. તો હવે અમે જઈ રહ્યા છે ઘરે. તો વિડીયોને ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નવા બ્લોગમાં. ચલો, બાય બાય.